નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બાળપણમાં રોડ ઉપર ફૂલના હાર વેચવાથી લઈને હીરા ઘસવાના કામ અને બેન્ડવાજા વગાડવા સુધીના સંઘર્ષમાંથી પસાર થયેલા Palanpur પૂર્વ પોલીસ મથકના પીઆઈએ જીવનમાં મહેનત અને અભ્યાસને ક્યારેય છોડ્યો નથી. ગરીબી અને મુશ્કેલીઓ વચ્ચે પણ તેમણે શિક્ષણનો દીવો પ્રગટાવી આજ પોલીસ વિભાગમાં પ્રતિષ્ઠિત સ્થાન મેળવ્યું છે. આજે તેઓ સમાજના ગરીબ બાળકો માટે પ્રેરણાસ્ત્રોત બની ગયા છે. માતા પિતાના સ્મરણાર્થે તેમણે અમદાવાદ અને પાટણમાં હાઈટેક લાઇબ્રેરીઓ શરૂ કરી છે. અમદાવાદના અસારવા વિસ્તારના ચવનપુરા જેવી અતિ પછાત વસાહતમાં જન્મેલા સુરજભાઈએ નાનપણથી જ સંઘર્ષ જોયો છે. કાચા છાપરામાં રહેતા 10થી વધુ સભ્યોના કુટુંબમાં પિતા ભંગારની લારી ચલાવતા અને માતા ઘરગથ્થુ કામ કરતી. તેમ છતાં સુરજભાઈએ ગરીબીને ક્યારેય બહાનું બનાવ્યું નથી. ગુજરાત યુનિવર્સિટીમાંથી ઇતિહાસ વિષયમાં બીએ કર્યા બાદ 1996માં તેમણે પોલીસ કોન્સ્ટેબલ તરીકે કારકિર્દી શરૂ કરી હતી. 2019માં તેઓ Palanpur શહેર પોલીસ ઇન્સ્પેક્ટર તરીકેના હોદ્દા સુધી પહોંચ્યા હતા. માતા પિતા નામે સ્થાપેલી શ્રી લીલા મંગળ ચેરિટેબલ ટ્રસ્ટ મારફતે તેમણે દેવી પૂજક સમાજના ગરીબ બાળકો માટે અમદાવાદ અને પાટણમાં આધુનિક સુવિધાઓ ધરાવતી હાઈટેક લાઇબ્રેરીઓ શરૂ કરી છે. આ અસાધારણ કાર્યને માન આપતા ગુજરાતના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા તેમને Pride of North Gujarat Award એનાયત કરાયો હતો. આ અંગે એસ.એમ. પટેલે જણાવ્યું હતું કે જ્યારે ઘરની આર્થિક પરિસ્થિતિ નબળી હોય ત્યારે મા બાપે બાળકોનું પેટ ભરવું કે શિક્ષણ આપવું તેમાં પસંદગી કરવી પડે છે.